નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના 6 મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી બધી માહિતી મળી રહે. પ્રથમ સમાચાર, પશુપાલનને લગતી યોજના. ઉપરાંતના સમાચાર, આખા દેશમાં જલવો છે આ યોજનાનો. ઉપરાંતના સમાચાર, પુષ્ય નક્ષત્ર, કેટલો વરસાદ, કયું વાહન. ઉપરાંતના સમાચાર, મહિલાઓને મળે છે મફત સિલાઈ મશીન. ઉપરાંતના સમાચાર, નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો જાણો નવ માહિતી ઝડપથી કામ લાગશે. ઉપરાંતના સમાચાર, દર મહિને 500 રૂપિયાનું રોકાણ, રિટર્નમાં 4,12,321 રૂપિયા મળશે. આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, પશુપાલનને લગતી યોજના. પશુપાલનને લગતી યોજના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, gujarat sarkar દ્વારા ikhedut એક પોર્ટલ પશુપાલન ખાતાની સહાયકારી યોજના માટે માહિતી મૂકવામાં આવી છે, જેમાં પશુપાલનની યોજનાઓની માહિતી આપવામાં આવેલ છે. આ યોજનાઓ લાભ કઈ રીતે લેવો તેમજ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એની સંપૂર્ણ માહિતી આપેલ છે. ikhedut પશુપાલન યોજના 2024 માટે ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ કાઢી અરજી અને યોજનાને અનુરૂપ દસ્તાવેજો સ્કેન કરી એક પોર્ટલ પર અપલોડ કરવાના રહેશે અથવા અરજીમાં દર્શાવેલ કચેરી ખાતે રજૂ કરવાના રહેશે. વધુ માહિતી માટે નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરવો. ઓનલાઈન અરજી કરવા માટે તા. 15 જૂન 2024થી તા. 20 જુલાઈ 2024 દરમિયાન આ પોર્ટલ કાર્યરત રહેશે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ગુજરાત દ્વારા ikhedut portal પર પશુપાલન યોજના 2024 નોટિફિકેશન બહાર પાડ્યું છે. ઓનલાઈન અરજી 15 જૂન 2024થી શરૂ થશે. જેઓ પશુપાલન યોજના 2024 સામે અરજી કરવા ઈચ્છતા હોય તેઓ ઓનલાઈન અરજી શેડ્યુલ દરમિયાન ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, ઓનલાઈન અરજી ફોર્મ અને અન્ય વિગતો નીચે દર્શાવેલ લિંકમાં આપેલ છે. ઉપરાંતના સમાચાર, આખા દેશમાં જલવો છે આ યોજનાનો. ગરીબો અને મજૂરોને અમીર બનાવવા માટે કેટલીક એવી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે જે દરેકના દિલ જીતી રહી છે. જો તમારી પાસે કોઈ કામ ન હોય તો તમે સરકારની ઉત્તમ યોજનાઓનો લાભ લઈ શકો છો. આનાથી કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં થાય. આજે અમે કેટલીક એવી યોજનાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમાં મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજના, શિષ્યવૃત્તિ યોજના અને પેન્શન યોજના લોકોને દરેક રીતે અમીર બનાવતી હોય તેવું લાગે છે. આ જન કલ્યાણકારી યોજનાઓમાં જોડાવા માટે કેટલીક મહત્વપૂર્ણ બાબતોને ધ્યાનમાં રાખવી પડશે. તમે ઓફલાઈન અને ઓનલાઈન મોડ દ્વારા અરજી કરી શકો છો. અરજી કર્યા પછી તમે યોજનાઓનો બમ્પર લાભ મેળવી શકો છો, જેનાથી કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં થાય. જો તમારે યોજનાઓની વિગતો જાણવી હોય તો તમારે પહેલા લેખ ધ્યાનથી વાંચવો પડશે, જેના કારણે તમારી બધી મૂંઝવણો દૂર થઈ જશે. શિષ્યવૃત્તિ યોજનાનો લાભ લો. સરકાર દ્વારા શરૂ કરાયેલ શિષ્યવૃત્તિ સામૂહિક યોજના દરેકના દિલ જીતી રહી છે.
વિદ્યાર્થીઓની આર્થિક કટોકટી દૂર કરવાના હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી છે. આ માટે તમને 10મી પછીની શિષ્યવૃત્તિનો લાભ આપવામાં આવ્યો છે. આ યોજનાનો લાભ મેળવવા માટે અરજીની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે, જેનાથી તમામ મૂંઝવણો દૂર થશે. અરજી કરવા માટે વિદ્યાર્થીઓએ સત્તાવાર વેબસાઇટ https://scholarship.gov.in પર જવું પડશે. અહીં તમે ફોર્મ માટે ઓનલાઈન અરજી કરી શકો છો. અરજી કર્યા પછી ઉમેદવારને શિષ્યવૃત્તિ યોજનાનો લાભ આપવામાં આવશે. મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજના લોકોના દિલ જીતી રહી છે. સીએમ સમૂહ લગ્ન યોજના પણ દરેકના દિલ જીતી રહી છે. સમાજ કલ્યાણ વિભાગ દ્વારા લગ્ન આયોજન યોજનાના હેતુથી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા લગ્ન માટે 51,000 રૂપિયા આપવામાં આવે છે. માત્ર તે દીકરીઓને જ આ રકમ મળી રહી છે. આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર પરિવારની વાર્ષિક આવક રૂ. 2 લાખથી વધુ ન હોવી જોઈએ. આ સાથે શાદી વિવાહ યોજના હેઠળ મંડપ નીચે લગ્નનો લાભ પરિવારને આરામથી આપવામાં આવે છે. યોજના હેઠળ ઘણા ગરીબ પરિવારોની દીકરીઓના લગ્ન સરળતાથી થઈ જાય છે. ઉપરાંતના સમાચાર. પુષ્ય નક્ષત્ર, કેટલો વરસાદ, કયું વાહન? નમસ્કાર ગુજરાત. પુષ્ય નક્ષત્રની શરૂઆત મિત્રો આજથી 10:07 વાગ્યાથી થઈ ગઈ છે. પુષ્ય નક્ષત્રમાં વાહન દેડકાનું છે અને આ નક્ષત્ર 1 ઓગસ્ટ સુધી શરૂ રહેવાનું છે. પુષ્પ નક્ષત્ર પછી આશ્લેષા નક્ષત્રની શરૂઆત થશે. છેલ્લે પુનર્વસુ નક્ષત્ર પૂર્ણ થયું છે. મિત્રો, પુષ્પ અને પુનર્વસુ નક્ષત્ર એકબીજા પર આભારી રહેતા હોય છે. પુષ્ય નક્ષત્ર એટલે વખ અને વખમાં વરસતો વરસાદ ઊભા પાકો માટે સારો ગણાય છે. જો પુનર્વસુ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો પુષ્ય નક્ષત્રમાં પણ ભારે વરસાદ વરસતો હોય છે. સારા વરસાદની આગાહી. મિત્રો, એવું કહેવાય છે કે પુનર્વસુ નક્ષત્રમાં જો ભારે વરસાદ પડે તો એમના પછીના પુષ્પ નક્ષત્રમાં પણ ભારે વરસાદ પડતો હોય છે. પરંતુ પુનર્વસુ નક્ષત્રમાં કડાકા ભડાકા સાથે છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે, તો એવી જ રીતે પુષ્પ નક્ષત્રમાં વરસાદ નોંધાઈ શકે છે. પુનર્વસુ ને પુષ્ય બે ભાયલા, વરસા તો વરસા, વાયલા તો વાયલા. પુનર્વસુ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો પુષ્ય નક્ષત્રોમાં પણ ભારે વરસાદ પડતો હોય છે. પુષ્ય નક્ષત્રમાં વરસાદના યોગ. પુષ્ય નક્ષત્ર એટલે વખ અને વરસાદ પડે તો તે ઊભા પાકો માટે સારો ગણવામાં આવે છે. મિત્રો, આપને જણાવી દઈએ કે જો પુષ્પ નક્ષત્રમાં સારો વરસાદ ન પડે તો તેમના પછીના આશ્લેષા નક્ષત્રમાં સારા વરસાદની રાહ જોવી, કેમ કે એ નક્ષત્રનું વાહન મોર છે અને 2 ઓગસ્ટથી તે નક્ષત્ર ચાલુ થશે. ઉપરાંતના સમાચાર. મહિલાઓને મળે છે મફત સિલાઈ મશીન. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દરેક નાગરિકો માટે કલ્યાણકારી યોજના બહાર પાડતી હોય છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા દરજીકામ માટે મહિલાઓને સિલાઈ મશીનની સહાય અપાઈ રહી છે. રાજ્ય સરકારના કમિશનર, કુટીર અને ગ્રામોદ્યોગ દ્વારા માનવ કલ્યાણ યોજના બહાર પાડવામાં આવી છે.
જે હેઠળ મફત સિલાઈ, સીવણ મશીનની સહાય આપવામાં આવે છે. આ સિવાય કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી vishvkarma yojana અંતર્ગત ટેલર, દરજી કામ માટે સાધન સહાયની અરજી કરી શકો છો. આ યોજનાનો લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓ ઓનલાઈન અરજી કરી શકે છે. યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જે હેઠળ મફત સિલાઈ, સીવણ મશીનની સહાય આપવામાં આવે છે. આ સિવાય કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી vishvkarma yojana અંતર્ગત ટેલર, દરજી કામ માટે સાધન સહાયની અરજી કરી શકો છો. આ યોજનાનો લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓ ઓનલાઈન અરજી કરી શકે છે. હાલ આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં મફત ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના 2023થી 24 અંતર્ગત કુલ 27 પ્રકારની સાધન સહાય વિનામૂલ્યે આપવામાં આવે છે, જેમાં બ્યુટી પાર્લર કીટ સહાય, પ્રેશર કુકર સહાય, મસાલા મિલ મશીન સહાય, મોબાઈલ રિપેરિંગ કીટ સહાય, હેર કટિંગ કીટ સહાય, ઘરઘંટી સહાય અને પેપર કપ ડીશ બનાવવા માટે મશીન સહાય વગેરે ચાલે છે. ત્યારે અમે આજે તમને મફત સિલાઈ મશીન સહાય અંગે માહિતી આપીશું. ઉપરાંતના સમાચાર. નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો જાણો નવ માહિતી ઝડપથી કામ લાગશે. પોતાનું ઘર એ દરેકનું સ્વપ્ન હોય છે. ઘર ખરીદવું એ કોઈપણ વ્યક્તિના જીવનની સૌથી મોટી ખરીદી છે. મેટ્રો શહેરોમાં મકાનોની કિંમતો આ દિવસોમાં આસમાને પહોંચી ગઈ છે. ઘર કે ફ્લેટ ખરીદવો એટલે દર મહિને મોટી એમી. તો પણ ઘર ખરીદવું એ સરળ કામ નથી. ઘણા દલાલોને મળવું, માલિક સાથે વાત કરવી, દસ્તાવેજોને લગતું કામ વગેરે. આજે અમે તમને એવી જ કેટલીક ટિપ્સ જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા ઘર કે ફ્લેટની ખરીદીમાં ખૂબ જ ઉપયોગી થશે. ચાલો જાણીએ આ શું છે. 01. જો તમે આર્થિક બોજથી બચવા માંગતા હોવ તો તમારા બજેટ પ્રમાણે ઘર ખરીદો. ઘર ખરીદવા માટે બજેટ સેટ કરો. એ પણ નક્કી કરો કે તમને કેટલું મોટું ઘર અથવા કયા કદના ફ્લેટની જરૂર છે. 02. પ્રોપર્ટી ડીલ કરતા પહેલા તે વિસ્તારના લોકોને મળો અને પ્રોપર્ટીના સરેરાશ દરો વિશે માહિતી મેળવો. આ પછી ડીલને સસ્તું બનાવવા માટે ડેવલપર સાથે ચર્ચા કરો. 03. તમારા મિત્રો અથવા પડોશીઓ સાથે ચર્ચા કરો જેમણે અગાઉ ઘરો ખરીદ્યા છે. તેઓ તમને વેચાણ માટે ઉપલબ્ધ ઘરો વિશે માહિતી આપી શકે છે. આ પછી ઘરના માલિકનો સીધો સંપર્ક કરો. 04. જો એક જ પ્રોજેક્ટમાં 2થી 4 ગ્રાહકો એક જૂથમાં ઘર ખરીદે છે, તો ડેવલપર વધારાના ડિસ્કાઉન્ટ ઓફર કરી શકે છે.
05. જો ડેવલપર અને ખરીદનાર વચ્ચે કોઈ એજન્ટ ન હોય તો કમિશનની બચત થશે. તેથી વિકાસકર્તા અથવા વેચાણકર્તાઓ પાસેથી સીધા જ ઘર ખરીદવાનો પ્રયાસ કરો. આ રીતે તમે કિંમત પર 5% સુધી બચાવી શકો છો. 06. ઘરો ખસેડવા માટે તૈયાર ઘરો બાંધકામ હેઠળના ઘરો કરતાં વધુ ખર્ચાળ છે. તમે નિર્માણાધીન ઘરો માટે પણ વધુ ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. 07. શક્ય તેટલું રોકડ ચૂકવણી કરવાનો પ્રયાસ કરો. આ તમને વધુ ડિસ્કાઉન્ટ મેળવવામાં મદદ કરશે, કારણ કે એકસાથે ચૂકવણી કર્યા પછી વિકાસકર્તાઓ ઘરને ઓછી કિંમતે વેચે છે. 08. ડેવલપર્સ અને સેલર્સ ફેસ્ટિવ સિઝન દરમિયાન ઘર ખરીદનારાઓ માટે ઓફર્સ અને ડિસ્કાઉન્ટ લઈને આવે છે. તમે આ ઓફર્સનો લાભ લઈ શકો છો. 09. જો તમે હાઉસિંગ પ્રોજેક્ટમાં પ્રોપર્ટી ખરીદો છો, તો ખાતરી કરો કે ડેવલપરે તમામ પરવાનગીઓ કાયદેસર રીતે મેળવી લીધી છે. ઉપરાંતના સમાચાર. દર મહિને 500 રૂપિયાનું રોકાણ, રિટર્નમાં 4,12,321 રૂપિયા મળશે. જો તમારે પૈસા કમાવવા હોય તો રોકાણ જરૂરી છે. જો તમને લાગે છે કે રોકાણ માત્ર મોટી માત્રામાં જ કરવું જોઈએ અને તેથી જ તમે હજુ સુધી રોકાણ કરવાનું શરૂ કર્યું નથી, તો આ ધારણા ખોટી છે. તમે તમારી આવક અનુસાર જે પણ રોકાણ શરૂ કરી શકો છો તે કરો, કારણ કે માત્ર રોકાણ જ તમારા પૈસા વધારી શકે છે. જો તમે પૈસા બચાવો છો અને તેને સુરક્ષિત રીતે રાખો છો, તો તે અમુક સંજોગોમાં અથવા અન્ય સંજોગોમાં ખર્ચવામાં આવશે. ભારતીય પોસ્ટ ઓફિસમાં આવી ઘણી યોજનાઓ છે જેમાં તમે 500 રૂપિયાથી ઓછા રોકાણ શરૂ કરી શકો છો અને સારો લાભ મેળવી શકો છો. નાની રકમથી શરૂઆત કરો, પછી જેમ જેમ તમારી આવક વધે તેમ રોકાણ વધારતા રહો. પૈસા કમાવવાની આ રીત છે. ચાલો જાણીએ પોસ્ટ ઓફિસની કેટલીક એવી સ્કીમ્સ વિશે જેમાં તમે 500 રૂપિયાથી ઓછી રકમથી રોકાણ શરૂ કરી શકો છો.